જય ગૌ માતા મિત્રો. શ્રીજી પ્રાકૃતિક ફાર્મ, નવા ઈસનપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મોબાઈલ નંબર 99096 26603. હાલ અત્યારે અમારે સેલમ હળદરનું વાવેતર કરેલ હતું. એમાં અત્યારે જમીનમાંથી ગાંઠ ઉપાડીને અત્યારે મધર ગાંઠ અને ફિંગર ગાંઠ બે અલગ કરી અને એનું પ્રોસેસિંગ કરી એનું મૂલ્યવર્ધન કરી માર્કેટની અંદર મૂકીશું. જે અત્યારે મર્યાદિત સ્ટોક હોવાથી વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે. જે મિત્રો, પ્યોર પ્રાકૃતિક એસપીની પદ્ધતિથી ખેતી કરીએ છીએ, કોઈ જ કેમિકલનો ઉપયોગ કરતા નથી અને જીવામૃત, ઘન જીવામૃતનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ. અત્યારે હાલ એનું મધર ગાંઠ અને તોડવાનું ચાલુ છે. એનું પછી પ્રોસેસ કરી અને ચિપ્સ પાડી અને સૂકવી, કુદરતી કોલ્ડ પ્રોસેસ છે એટલે કોઈ જ કુદરતી રીતે સુકાઈ જશે. ત્યારબાદ એને આ ઘંટીની અંદર નાખીશું. પછી એનું પેકિંગ કરી અને પછી જ બજારની અંદર વેચીશું અને જેથી વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે. જય ગૌ માતા મિત્રો.